નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ 22 ફેબ્રુઆરી 2025ના મિત્રો શનિવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો 4 બ્લોકની મિત્રો આજે આવક રહેલી છે. બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4 સુધીની મિત્રો એક ઊભા પટ્ટામાં આવક રહેલી છે. આપ જોઈ શકો છો, એક ઊભો પટ્ટો માં આવક છે, 4 બ્લોકની જ આવક છે અને 35,000 કટ્ટાની આસપાસની મિત્રો આજે આવક રહેલી છે. હરાજીનું કામકાજ મિત્રો 1 નંબરના બ્લોકથી અહીંથી શરૂઆત થવાની છે. આપ જોઈ શકો છો વેપારી ભાઈઓ ભેગા થઈ ગયા છે. તો ચાલો હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને પહેલો વકલ વેચાઈ ગયો છે 246 રૂપિયામાં, બીજો વકલ વેચાણો છે 371 રૂપિયામાં. ચાલો તમને બે ડુંગળી દેખાડી દઉં કેવી ડુંગળી છે. તો મિત્રો આના 246 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો તમે, 246 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. ગુલટી જ છે બધી ને ગુલટી કરતાં મોટી વાત કરીએ તો ગુલટી કરતાં સેજ મોટું છે, બાકી બધી પ્રોપર ગુલટી છે ને સારી ક્વોલિટીમાં છે. 246 રૂપિયાનો ભાવ થયો છે. તેમજ મિત્રો એક આ કાઠિયાવાડ દલાલમાં વેચાણો છે, 65 કટાનો વકલ છે, આના 371 રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે મિત્રો, જોઈ શકો છો, ઝીણા મોટી સાઇઝમાં છે અને મીડિયમ ક્વોલિટીમાં છે. આ પ્રકારની ક્વોલિટી છે, 371 રૂપિયા ભાવ થયો આના.
આવકના હિસાબે ને ઓમે એટલા બધા.
તેમજ મિત્રો પ્રણામ દલાલમાં 3 વકલ વેચાઈ ગયા છે, આના 396 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, 396 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે અને મીડિયમ ક્વોલિટી ઉપર છે, 396 રૂપિયા ભાવ થયો છે. થોડુંક બજાર સુધરતું દેખાય છે મિત્રો, જે આગળ જોઈ કે એવું બજાર થઈ છે. આના 396 રૂપિયા ભાવ થયો છે.
હાલો, હમણાં તો નહીં આવશે જ, આવે એટલે ઝાલી લ્યો સીધા.
આના 396 રૂપિયા ભાવ થયો છે અને બેતું વેચાણું છે મિત્રો 216 રૂપિયામાં આ બેતું વેચાણું છે. અને ગુલટી પણ વેચાણી છે 231 રૂપિયામાં. તમને બધું દેખાડું. આ 216 રૂપિયામાં મિત્રો આ બેતું વેચાણું છે, જોઈ શકો છો આ પ્રકારનું બેતું છે. હાલ બગાડવાળું બેતું નથી, પણ પ્રોપર બધું ઝીણા મોટી સાઈઝમાં બેતું જ છે. 216 રૂપિયામાં બેતું વેચાણું છે, બાકી બગાડ નથી એમાં બેતામાં ક્યાંય. બાકી નાની સાઈઝમાં મોટી સાઈઝમાં બેતું છે. આ ગુલટી વેચાણી છે 231 રૂપિયામાં, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટીમાં છે, 231 રૂપિયા ભાવ થયો છે. આની અંદર બેતું કોક છે અંદર મિક્સમાં, બાકી પ્રોપર બધી ગુલટી જ છે અને કલર વગરની છે, કલર નથી બહુ. 231 રૂપિયા ભાવ થયો એને. તેમજ મિત્રો વિશાખા દલાલમાં એક 48 કલાનો વકલ વેચાણો છે, 306 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, મીડિયમ ક્વોલિટીમાં છે, રિટેલ ક્વોલિટીમાં હાલે એવો માલ છે, 306 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, અમુક તો પત્તી વગરનો માલ હતો એની અંદર મિક્સમાં છે, 306 રૂપિયા ભાવ થયો. આ પ્રકારનો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે બધું, રિટેલ ક્વોલિટીમાં હાલે એવું.
તેમજ મિત્રો 416 રૂપિયામાં જેકે એનો વકલ વેચાઈ ગયો. જેકે દલાલમાં 416 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું તમને. તો મિત્રો 416 રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, લાલ કલર ઉપર છે, જોઈ શકો છો. ગુલટીથી લઈને મોટી સાઈઝ સુધીની છે અને ક્વોલિટી જોઈ શકો છો, થોડીક સારી ક્વોલિટી છે. 416 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મિત્રો બેતું કોક કોક જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. આ પ્રકારનું બેતું કોક કોક છે. બાકી કલર લાઇટિંગ સારું છે અને સાઈઝ વાળો માલ છે ને ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં. 416 રૂપિયા ભાવ થયો છે આનો. મીડિયમ ક્વોલિટી માલની વાત કરીએ તો મિત્રો આની અંદર થોડોક આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ છે હો મિક્સમાં. બાકી થોડુંક સારું છે, મીડિયમ ક્વોલિટી છે. 416 રૂપિયાનો ભાવ. તેમજ મિત્રો પીળી પત્તી કાંજીની વાત કરીએ તો 431 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. ઝીણા મોટી સાઇઝમાં છે અને માલ જોઈએ તો એકદમ સારો પાકો માલ છે. 431 રૂપિયા ભાવ થયો છે. ભૂંગરા બેતા ઉપર માલ છે, કારણ કે કાંજીનો માલ છે મિત્રો. 431 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે. કોક કોક આની અંદર મીડિયમ ક્વોલિટી માલ દેખાય છે મિત્રો. આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ કોક કોક દેખાય છે અને કોક કોક પત્તી વગરનો માલ હોતી દેખાય છે. 431 રૂપિયા ભાવ થયો. તો મિત્રો 201 રૂપિયામાં એક અહીંયા માલ વેચાણો છે અને ખાપદાપ જ હરાજીમાં મૂકેલો છે. 201 રૂપિયા ભાવ થયો છે. ચાલો દેખાડો ડુંગળી કેવી છે તમને. તો મિત્રો 201 રૂપિયામાં આ માલ વેચાણો છે. કસ્તર ને બગાડ ને બધું મિક્સમાં છે. આ પ્રકારનો માલ છે ને ખાપદાબ જ મૂકેલો છે હરાજીમાં. 201 રૂપિયામાં વેચાણો. સાઇઝમાં જોઈ શકો છો ગુલટી છે, વધારે પૂરતી ગુલટી છે. આમાં 80% ગુલટી છે, બાકી થોડુંક મોટું છે 10-20% જેવું આવું, અને બેતું થોડુંક મિક્સમાં છે આ પ્રકારનું. બાકી પ્રોપર બધી ગુલટી જ છે અને કસ્તરવાળી છે. 201 રૂપિયા ભાવ થયો. મિત્રો 401 રૂપિયામાં એક આ માલ વેચાણો છે. ચાલો તમને એ પણ દેખાડી દઉં. મીડિયમ ક્વોલિટીમાં છે અને સારું બે મિક્સમાં છે, સારું મીડિયમ બે. 401 રૂપિયા ભાવ થયો. મિત્રો આના 401 રૂપિયા ભાવ થયો છે. આની અંદર પહેલાં તમને સારું દેખાડું તો જોઈ શકો છો આ પ્રકારનું સારું અંદર મિક્સમાં છે. થોડુંક બેતું મીડિયમ ક્વોલિટીમાં જોઈ શકો છો, આ પ્રકારનું બેતું હોતે છે. સાઇઝની વાત કરીએ તો ગુલટી નથી મિત્રો આની અંદર, કે ઓછા ભાગે છે, ગુલટી જેવડું થોડુંક છે આવડું, પણ બહુ ઓછા ભાગે છે. બાકી સારું મીડિયમ ક્વોલિટી ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનું પતિ ડેમેજ ને એવું. 401 રૂપિયા ભાવ થયો. તો મિત્રો નેજાધારી દલાલમાં એક વકલ વેચાઈ ગયો છે, જોઈ શકો છો. 136 કટ્ટાનો વકલ છે ને 436 રૂપિયા ભાવ થયો છે. પીળી કાંજી છે મિત્રો, આ પ્રકારનો માલ છે, જોઈ શકો છો. ભૂંગરા બેતા ઉપર માલ છે અને માલ થોડોક સારો છે, પાકો માલ છે. 436 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ વાળો માલ છે. આ પ્રકારની મોટી સાઈઝ છે આની અંદર, આવડી એકદમ બમ્પર સાઈઝ હોતી છે આની અંદર.
આ પ્રકારની બમ્પર સાઈઝ છે. 436 રૂપિયા ભાવ થયો છે અને વકલ એ મોટો છે, 136 કટાનો વકલ છે, એનો ભાવ થયો છે 436 રૂપિયા. પીડીપતિ કાંજી. તો મિત્રો 426 રૂપિયામાં આ માલ વેચાણો છે જે કે દલાલમાં. આગળ 416 રૂપિયા દેતા અહીંયા 426માં વેચાણું છે. તે પહેલાં મિત્રો તમને એક અહીંયા બેતા વેચાણા છે એ પણ દેખાડ દઉં ને એક અહીંયા 426માં બીજો વકલ વેચાણો છે એ દેખાડ દઉં તમને. તો મિત્રો આના 426 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ માલ છે કલર વાળો અને સાઇઝમાં મીડિયમ જ છે. આ ગુલટી છે ને મીડિયમ સાઇઝ છે આવડી. આ પ્રકારની આવડી છે મોટી સાઇઝ આની અંદર પણ બહુ ઓછા ભાગે છે મોટી સાઇઝ, બાકી મીડિયમ સાઇઝ વધારે છે. એમાં 426 રૂપિયા ભાવ થયો છે. થોડો કલર છે ને બગાડ નથી, થોડોક 426 રૂપિયા ભાવ થયો છે. પછી એક આ બેતું વેચાણું છે 226 રૂપિયામાં. મોટું બેતું છે ને થોડુંક બગાડવાળું બેતું ને એવું બધું મિક્સમાં છે, પ્રોપર બધું બેતું છે. 226 રૂપિયામાં આ વેચાણી છે, બેતું વેચાણું છે 226માં. અને મિત્રો આ જે કે દલાલમાં 100 કટ્ટાનો વકલ વેચાણો છે. આના 426 રૂપિયા ભાવ થયો છે. આ ઝીણા મોટી સાઇઝમાં છે અને સારી ક્વોલિટીમાં છે. આગલી લાઈનમાં વેચાણો 416 રૂપિયામાં, અહીંયા 426 રૂપિયા ભાવ થયો છે મિત્રો. તો મિત્રો 306 રૂપિયામાં એક ગુલટી વેચાણી છે. ચાલો તમને દેખાડું કેવી ગુલટી છે. 306 રૂપિયામાં વેચાણી છે. આ ભણા 301 થયા ને એના ગુલટીના 306. તો મિત્રો 306 રૂપિયામાં આ વર્ષા દલાલમાં મિત્રો વેચાણો છે. ગુલટી ગુલટા સાઈઝમાં છે. 306 રૂપિયા ભાવ થયો છે. માલ થોડોક પાકો છે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. 306 રૂપિયા ભાવ થયો છે. બાકી આવ ઝીણી આવડી પેપડી હોતી છે એની અંદર મિક્સમાં ગુલટી. 306 રૂપિયા ભાવ થયો છે એનો. બાકી બગાડ કેવું કઈ છે નહીં. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો બજાર વિશેની વાત કરું તો મીડિયમ માલમાં મિત્રો થોડુંક બજાર અત્યારે મને સુધરતું દેખાણું છે મિત્રો. અને સારી એક્સ્ટ્રા ક્વોલિટીની વાત કરું તો મિત્રો હજી એક પણ વકલ સામે આવ્યો નથી સારી ક્વોલિટીમાં કે સુપર એક્સ્ટ્રા ક્વોલિટી આપણે જેને કહી શકીએ કે ગઈકાલે જોઈએ તો 471 61 રૂપિયા સુધીના વેચાણાતા માલ એવા હાલ હજી કોઈ સામે નથી આવ્યો, એટલે એના બજાર ભાવ નથી જણાવતો તમને. પણ હાલ મીડિયમ ક્વોલિટી માલ તમને પ્રોપર મેં દેખાડેલા છે આ વિડીયોમાં. એમાં બજાર જોઈએ તો મને ગઈકાલ કરતાં થોડો એવો સુધારો પણ જોવા મળેલો છે મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. અને આજની આવક જણાવી દો મિત્રો તો 4 બ્લોકની આજે આવક રહેલી છે. બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4 સુધીની મિત્રો આજની આવક રહેલી છે. હાલ 35,000 કટ્ટાની આસપાસની આજની નવી આવક રહેલી છે. ધન્યવાદ.